નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર નથી આવવાના. તો મિત્રો, તેમની 11 તારીખના દિવસે હાઈકોર્ટમાં સુનાવણી હતી અને એ પણ રદ કરવામાં આવી છે. તો મિત્રો, એનું કારણ લોકો દ્વારા એવું જાણવા મળી રહ્યું છે કે એનું કારણ એ છે કે જે તેમણે વિધાનસભાની અંદર કંઈક પત્ર લખ્યો હતો કે એવું કંઈક સવાલ ઉઠાવ્યો હતો કે કંઈક મુદ્દો તેમને મળી ગયો છે, તેના વિશે તેમને સવાલ ઉઠાવ્યો હતો. એ કારણોસર તેમની આ જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે? તો મિત્રો, મને તો આવું લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે, તો એ તેના વિશે તમારું શું કહેવું છે? અને ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે અને સંજય વસાવા સાચા છે તો સીસીટીવી ફૂટેજ કેમ નથી આ બધા લોકોની સામે મૂકતા? તો તેનું શું કારણ હશે તે મિત્રો તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે, શું તારીખ, શું ટાઈમ એ હજી સુધી કોઈ પણ નક્કી નથી અને તેમના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે તે તો 100% સાચી વાત છે. તો મિત્રો, હવે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે તે તમારે પૂરતી માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેવી જ મને માહિતી મળશે એવો હું વિડીયો અપલોડ કરી દઈશ. એટલા માટે જો તમે આપણી ચેનલની અંદર જો નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.